નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે અને હું છું કોલાદરા ચેતન. c.k farmar ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કપા વિશે. તો આ જે સાત દિવસની જે સિસ્ટમ હતી જેના હિસાબે આપણે બહુ ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો અને એના હિસાબે આપણા જે પાકમાં છે એ ઘણા બધા નુકસાનો વેઠવા પડ્યા છે. ઘણા બધાના કપાસો જે છે એ આડા પડી ગયા છે, ઘણાના ફાલ ખીરી ગયા છે અને અત્યારે એક નવું આવ્યો છે જે સુકારો, જે ઘણા બધા વરસાદને પરિણામે સુકારો આવી ગયો છે. કપાસ આડો પડવાથી જે મૂળ છે જે એ ઊંચા થઈ ગયા છે અને એના હિસાબે જે છે એ સુકારો આવી ચૂક્યો છે મિત્રો. તો હવે આ સુકારો આવ્યો છે, તો હવે સુકારો આવ્યો તો સુકારોનું કરવું શું? તો સુકારો માટે તો જે છોડ છે મિત્રો એ આડો તો પડી ગયો છે, બરોબર છે. હવે એને આપણે ઊભો કરવાનો નથી. આ અમારી વાડીનો કપાસ છે, અમે તો પાળા તાણ્યા હતા અને એના હિસાબે અમારો બહુ આડો નથી પડ્યો, પણ ઓલપા જે પાળા નથી તાણ્યા એની પર વધારે આડો પડી ગયો છે. તો મિત્રો હવે જે આડા પડી ગયા છે અને મૂળનું જે ખેંચાણ થઈ ગયું છે એના હિસાબે જે સુકારો આવી ગયો છે, અથવા એમ પણ કહી શકીએ કે સુકારો આવવાનું કારણ વરસાદ પણ હોઈ શકે કે ઝેરી વરસાદ પડ્યો એના હિસાબે સુકારો આવી ચૂક્યો છે, બરોબર. તો મિત્રો હવે આપણે વાત કરીશું કપાસમાં જે સુકારો આવ્યો છે એની માટે આપણે શું કરવું? તો એની માટે આપણે કંઈ કરવાનું નથી, આપણે ખાતર નાખી દેવાનું છે. એમ અત્યારે યુરિયાના પાંચ થેલા નાખ્યા વીસ વીઘામાં અને આ વીસ વીઘામાં પાંચ થેલા નાખ્યા. ખાતર થળિયે થળિયે નાખી દીધું બધે, એટલે કમ્પ્લેટ જો સુકારો આવી ન જાય એ માટે. અને જેને સુકારો આવી ગયો છે એને મિત્રો ખાતર નાખીને બે ત્રણ દિવસમાં પિયત આપી દેવાની રહેશે, જેના હિસાબે કપાસ તમારો ઊભો રહે અને જે આપણે જે પાણી રહ્યું એ ઉતરી જાય, બરાબર. જે આપણે વરસાદનું પાણી રહ્યું એ ઉતરી જાય અને જે આપણે પિયત આપીએ એના હિસાબે જે જે વરસાદનો તરેહ લાગ્યો છે એ દૂર થઈ જાય, બરાબર. મિત્રો આ અમારો કપાસ છે, તમે જોઈ શકો છો. અને અત્યારે કાલે અમે દવા દવાનો છંટકાવ કરવાના છીએ, કેમ કે વરસાદ ઘણો પડ્યો છે એના હિસાબે રોગચાળો પણ વધારો છે, કારણ કે ઠંડી જેમ પડે એમ વધારે રોગ રોગ અટેક કરે. મૂળમાં ફૂગનો અટેક પણ ઘણો બધો છે. હવે હવે અત્યારે તો વરસાદ ઘણો આવ્યા કરે છે એટલે આપણે કાંઈ છંટકાવ ન કરી શકીએ, પણ વરસાદ જાય અને પછી અમે પિયતમાં હ્યુમિક એસિડ ને એવું બધું આપીશું, જેના હિસાબે મૂળમાં રોગ ન લાગે. આ છે અમારી વાડી, જે પચાસ વીઘામાં કપાસ છે ને આ છે અમારો કપાસ. તો મિત્રો ગભરાવાનું કંઈ નથી, હવે જે થઈ ગયું એ થઈ ગયું, એમાં તો કોઈ કાંઈ કરી શકવાનું નથી, પણ મૂંઝાવાનું નથી આપણે. જે એની જે ટ્રીટમેન્ટ આવે છે, ટ્રીટમેન્ટ એ આપણે તાત્કાલિક પણ આપી દઈશું તો છોડમાં સુકારો આવશે નહીં. અને આપણે તેની માટે ઘણી જો બેદરકારી રાખીશું તો આપણે નુકસાન વેઠવું પડશે મિત્રો. જો તાત્કાલિક પણ ધોરણે આની માટે જો આપણે ઉપાયો કરીશું તો સુકારો આવવાની સંભાવના ઓછી રહેશે અને આપણા ફળમાં એટલે આપણા જે કપાસ છે એ સારો રહેશે, બરાબર. તો સાવચેતી સલામતીની મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી યુટ્યુબને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય જવાન.